જૂનાગઢના ભેસાણના ઉબેણીયા મહાદેવ માતાના અનસુયા અત્રિ ઋષિ આશ્રમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ જગ્યા 7500 વર્ષ જૂની છે. આ પૌરાણિક જગ્યામાં શ્રી રામચંદ્ર ભગવાન વનવાસ નીકળ્યા હતા. વસ્ત્ર અલંકાર સીતા માતાને અહીંયા પહેરવામાં આવ્યા હતા. અહીંયા હજારો વર્ષ પહેલા ઉગરાસુર નામનો રાક્ષસ હતો અને આ માનવભક્ષી હતો. એ રામચંદ્ર ભગવાનજી આશ્રમે પધારેલા ત્યારે રાક્ષસો પ્રાર્થના કરી કે તમે મારો ઉદ્ધાર કરો. ત્યારે ભગવાન શ્રી રામજી ભગવાને રાક્ષસને વચન આપ્યું હતું કે તે ઉંબડિયા મહાદેવ મંદિરે નાગ તરીકે પૂજાશે અને તારી લાખો ભક્તો માનતા કરશે. આ જગ્યા નાગ તરીકે પ્રસિદ્ધ છે અને ભેસાણની જીવદયા દોરી સમાન ઉબેર નદીનું પણ અહીંયા ઉદ્ગમ સ્થાન છે.
પૌરાણિક આ ઉબેણિયા જગ્યા, એમાં નાગપાંચમનો પર્વ, એમાં બધાય સાધુ સંતો ભક્તો ભજન ભોજન અને એવી ત્રિવેણી સંગમ જામ્યો છે. ત્યારે ભોળાનાથ દાદા બિરાજમાન હોય ત્યારે એક કડી એ જ શૈલ સંગ સંવિશાલ જટા જૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજે, એ જ લોચન ત્રય લાલ લાલ ચંદન કી ખોરી બાલ કુમકુમ સિંદુર ગુલાલ ભક્તિવર સાજે, મુંડન કી કંઠમાલ વિશદ હૃદય કુશાલ સ્ફટિક જાલ રુદ્રમાલ હરદયાલ રાચે, એ જ ડમ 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 ડમરુ બાદ નાદ વેદ સરસુસાજ શંકર મહારાજ રાજ તાંડવ નાચે. બોલો ઉબેણિયા મહાદેવ કી.
જુનાગઢ જિલ્લો અને ભેસાણ તાલુકો એટલે પૌરાણિક, અતિ પૌરાણિક 400 વર્ષ જૂની ઉબેણિયા મહાદેવ જગ્યા આવેલી છે અને આ હિન્દુ સંસ્કૃતિ એટલે તહેવારો ખૂબ જ મહત્ત્વના હોય. આજે નાગદાદા અહીંયા પધારે છે અને પાંચમ છે એટલે સાધુ સંતો બધા જ પધારેલા છે. આપણે સંતોને પૂછીએ. બાપુ, આ પાંચમની ઉજવણી કરવામાં આવેલી છે, કેવી રીતે આજે કરેલી છે?
આજુબાજુના ગ્રામ વિસ્તારના તમામ ભાવિક ભક્તો તેમજ અમારા પરમ પૂજ્ય કાર્તિકગીરી બાપુ દર વર્ષની જેમ નાગપંચમનો એક તહેવાર છે. એ દાખલા તરીકે કૃષ્ણ જન્મ હોય, રામ જન્મ હોય, એમ આજ નાગપંચમનો ભગવાન નવકુળ નાગનો જન્મદિન આજ છે. એ માટે ઉબેણિયા નાગ તરીકે આ જગ્યા પ્રસિદ્ધ છે અને આ જગ્યાની અંદર આજુબાજુના તમામ ગામના ભાવિક ભક્તો, સંતો મહંતો ભેગા થઈ અને દર વર્ષે નાગપંચમનો એવો પર્વ ઉજવે છે. ભજન, ભક્તિ અને ભાવથી બધા ભેગા થાય છે અને ભોજન પ્રસાદ અહીંયા અમે લઈએ છીએ. બહુ આનંદ આવે છે. પૌરાણિક જગ્યા છે. મારા અંદાજિત લગભગ 300, 350, 400 વર્ષ પહેલાંની આ જગ્યા છે અને દર નાગપંચમના દિવસે દાદા ભાવથી દર્શન આપવા આવે છે.
અન્ય ભક્તો પણ છે, અન્ય પૂછીએ. તમારું નામ શું?
લીલુભાઈ.
દિલુભાઈ, આ અહીંયા ઋષિ મુનિઓએ તપસ્યા કરેલી છે, આ શું છે, પૌરાણિક કથા શું છે?
આ જગ્યા ઐતિહાસિકમાં ઐતિહાસિક એક તો આપણો ગરવો ગિરનાર છે અને અહીંયા હજારો વર્ષો પહેલાં સાધુ સંતોએ ખૂબ ભજન કરેલું છે.
કરતા આવ્યા છે, હજી કરતા રહેશે. અને આ ઉબેણિયા દાદા પૌરાણિક જગ્યા નાગપાંચમ એટલે આપણે આ ઉબેણિયાની એવું આસ્થાનું પ્રતીક છે. આજુબાજુના ગામડા બધાય ગામડા લાગી જાય, ભેસાણથી, રફાડિયાથી, તડકા પીપળિયાથી, ચણાકા બધા. અને આયા એવો ઉત્સવ ઉજવાય છે પરંપરાથી અને ભજન ભોજન અને ભક્તિની ત્રિવેણી સંગમ છે. અને બહોળી સંખ્યામાં જે શ્રદ્ધાળુઓ છે એ અવિરત સંખ્યામાં આવી રહ્યા છે. પૂજ્ય મહંત કાર્તિકગીરી બાપુ, પૂજ્ય સંતોની અહીંયા ઉપસ્થિતિ છે અને એવું દિવ્ય વાતાવરણ કે બધાને આનંદ આપે છે. હરિઓમ તત્.
એટલે તમે જોઈ શકો છો કે ભવ્ય ઉજવણી કરવામાં આવેલી છે. કાર્તિકગીરી બાપુ છે તો આ તો ગાદીપતિ મંદિર જ સંભાળતા હોય. હરિહરાનંદગીરી પણ બાપુ પધારેલા છે અને બધા સંતો તમે જો મહાવીરભાઈ દરબાર છે, સંજયભાઈ રામાણી છે, આ બધા કાર્યકરો પણ છે અને આજુબાજુના ગામડા બધા જ ભક્તો અહીંયા પધારેલા છે. હવે ભજન ને ભોજન ને કીર્તન ને આ ધામધૂમથી આ જે નાગપાંચમ છે આની ખાસ ઉજવણી કરવામાં આવશે. અને આ સંતો મહંતો દ્વારા જે ઉબેણિયા મહાદેવ છે, મહાકાળી માં છે, તો આનું પૂજન અર્ચન, દાદાનું પૂજન અર્ચન કરવામાં આવેલું છે અને ભવ્યથી ભવ્ય નાગપાંચમની ઉજવણી કરવામાં આવી છે. મહેશ કથિરિયા, Divyang News, Bhesan.